તો હાલો દોસ્તો, આજના વિડીયોમાં હું તમને 40થી 35 એવી જગ્યા બતાવીશ કે જો તમે મહાશિવરાત્રિમાં આવો તો આ જગ્યાએ દર્શન કરવા જઈ શકો છો. આ 40થી 35 જગ્યામાં ઘણી ખરી જગ્યાઓ ભવનાથ તળેટીમાં આવેલી છે અને ઘણી ખરી જગ્યાઓ જૂનાગઢમાં આવેલી છે, જૂનાગઢ સિટીમાં. એ બધી જગ્યા વિશે હું તમને બતાવીશ, એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયો સેટ સુધી જોજો. જે જે જગ્યાએ પોસિબલ છે ત્યાં હું જઈને પણ બતાવીશ અને અમુક જગ્યાએ તો જવાનું પોસિબલ નથી એ હું તમને વિડીયોમાં બતાવી દઈશ ખાલી કે આ જગ્યાએથી તમે જઈ શકો છો અને આ જગ્યાએ એ જગ્યા આવી છે. તો આપણી શરૂઆત થાય છે વાઘેશ્વરી માતાજી મંદિરથી. તો આજે તમે પાછળ જોવો છો એ વાઘેશ્વરી માતાનું મંદિર છે. આ નીચલા વાઘેશ્વરી મંદિર છે, સામું દેખાય છે એ. અને એક રસ્તો જે ત્રાહો ફાટે છે ત્યાં ઉપલા વાઘેશ્વરી મંદિર આવ્યું. લગભગ 200 પગથિયા ચડી જાવ એટલે એ મંદિર આવી જાય છે. અને એ મંદિરથી તમે થોડાક આગળ હાલો એટલે મોની બાપુનો આશ્રમ આવે છે, જ્યાં હનુમાન બાપાની જગ્યા છે. અને એ હનુમાન દાદાની જગ્યા પછી તમે થોડાક ઉપર હાલો એટલે હનુમાન ટેકરી આવે છે. જો કે મેં તમને કીધું એમ કે આ બધી જગ્યાના વિડીયો આપણી ચેનલ ઉપર છે જ, એટલે હું તમને ના જઈ જઈને નથી બતાવતો. બધી જગ્યાએ જઈ જઈને બતાવીશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે. અને વાઘેશ્વરી માતાજી મંદિરની પહેલાં જ જો આ રસ્તો છે, આ રસ્તો જાય છે એ સવરા મંડપ જાય છે, જ્યાં રામદેવ પીર બાપાની જગ્યા છે, જ્યાં ચાર યુગના પાઠ વિશે આપણને બધું જાણવા મળે છે. જો તમે જવું હોય તો ત્યાં પણ જઈ શકો છો. ના પણ 200થી 250 જેવા પગથિયા છે. અને આ છે નીચલા સવરા મંડપ. અને આ સવરા મંડપની બાજુમાં પણ એક જગ્યા છે, એ જગ્યા પણ હું તમને બતાવું છું. એ જગ્યા હું તમને ના જઈને બતાવું છું. તો આ નીચલા સવરા મંડપ મંદિરની બાજુમાં જ આ તમને સમાધિ બધી જોવા મળે છે. આ બધી સમાધિઓ એમ કહેવાય છે કે મને જાણવા મળ્યું છે કે આ બધી સમાધિઓ સાધુ સંતોની છે. જે ગિરનારમાં જે સાધુ સંતો મહંતો થઈ ગયા એ સંતોની સમાધિ આ બધી છે એમ જાણવા મળ્યું છે. અને આ એકદમ રોડની કાંઠે જ છે અહીંયા. જો કે એ બધી જગ્યાના વિડીયો આપણી ચેનલ ઉપર છે, એ તમારે જોવો હોય તો લિંક હું તમને બધા વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને અમુક વિડીયો કદાચ નહીં હોય તો એ સમય મળતા બનાવીશું. તો આ જગ્યા તમે જોઈ રહ્યા છો એ છે શ્રી રામ ટેકરી સર્કલ. તો શ્રી રામ ટેકરી સર્કલ પાસે આપણને શું જોવા મળશે કે આ શમશાન યાત્રા જવાનો અંદર રસ્તો છે. એ રસ્તામાંથી જે મેં તમને હમણાં રસ્તો બતાવ્યો એ રસ્તેલી શિવ ગુફા જોવા મળે છે. પણ આ શિવ ગુફા બહુ એટલે બહુ જંગલમાં આવેલી છે અને એકલાને જવું નહીં, કેમ કે રસ્તો અજાણ્યો રસ્તો પડે છે, કોઈ કાયદેસર રસ્તો નથી, કાયદેસર કોઈ રસ્તો નથી. અને એ જગ્યાએ 2 3 4 જણા હારે હોય તો જ જવું. અને જો કે ફેમિલી સાથે ન જવું, રસ્તો એ રીતનો છે એટલે હું તમને રિક્વેસ્ટ કરું કે ફેમિલી સાથે ન જવું. 4 5 2 3 4 દોસ્તારો હારે હોય તો આ જગ્યાએ જવું. અને આ જગ્યાએ જવા માટે તમારે પહેલાં પરમિશન લેવી પડે છે અને એ પરમિશન તમારે લઈ અને પછી ત્યાં જવું પડે છે. તો આ જગ્યાની હું મહત્ત્વની વાત કરું તો આ જગ્યાએ એક ગુફા છે, શિવ ગુફા છે અને એ બહુ અંદર ગુફામાં આવેલી છે અને ના ભગવાન શિવની એક મૂર્તિ છે. ત્યાં તમે ગમે ત્યારે જાઓ ના ફૂલ તાજા જ ચડાવેલા હોય છે અને લોકોની એવી માન્યતા છે ને બધા લોકો એવી વાતો પણ કરે છે, એવી લોકવાયકા છે કે એ જગ્યાએ અસ્વસ્થામાં ફૂલ ચડાવવા આવે છે ભગવાન શિવને, આવી માન્યતા છે. અને તમે જાઓ ગમે એ સમયે જશો તો તમને એ જગ્યાએ તાજા ફૂલ જ ચડાવેલા હશે. જે તાજા ફૂલ ચડાવેલા હશે એ તમે ફૂલ લઈને વહી આવશો અને બીજા કોઈ પણ જશે તો પણ એને તાજા ફૂલ જ જોવા મળશે. આવી માન્યતા છે આ જગ્યાની. હવે આપણે આવી ગયા છે અશોક શિલાલેખ. આ જગ્યા છે અશોક શિલાલેખ અને આ અશોક શિલાલેખની આજુબાજુની જગ્યા છે. જો કે અશોક શિલાલેખ તો ઘણા લોકોએ જોયું જ હશે, પણ અશોક શિલાલેખની પાછળ કાળ ભૈરવ દાદાનું એક જગ્યા આવેલી છે. જો આ જગ્યા, જો આ સીડીઓ દેખાય છે અને સામો પથ્થર દેખાય છે, ત્યાં કાળ ભૈરવ દાદાની એક જગ્યા આવેલી છે, ત્યાં પણ તમે દર્શન કરવા જઈ શકો છો. હવે આપણે આવી ગયા છે દામોકુંડ. તો દામોકુંડ તો જો કે બધાએ જોયું જ હશે, પણ દામોકુંડની આજુબાજુમાં 4 થી 5 એવી જગ્યા આવેલી છે. હા, 4 જગ્યા એવી આવેલી છે. જો મારા અંદાજ પ્રમાણે તમે નહીં જોઈ હોય તો ન જોઈ હોય તો હાલો તમને બતાવું છું. પહેલાં દામોકુંડના દર્શન કરાવું અને પછી તમને એ જગ્યા બતાવું છું. હકીકતમાં નહીં જોઈ હોય કમેન્ટ કરજો, જો જોઈ હોય તો કમેન્ટ કરજો અને ન જોઈ હોય તો પણ કમેન્ટ કરજો. આ દામોકુંડ છે અને દામોકુંડથી રસ્તો જો આ જાય છે. દામોકુંડની બાજુમાંથી જે રસ્તો ઉપર ચડે છે એ આપણને દામોદર મંદિર લઈને આવે છે. આ જગ્યાએ ભગવાન બલરામની પૂજા થાય છે મંદિરમાં. એ આ મંદિર છે, સામો સૂરજ છે ને એટલે વ્યવસ્થિત દેખાશે નહીં, પણ જો તમે જો રોકાવાના હોય મહાશિવરાત્રિમાં તો સાંજના સમયે 6 વાગ્યાના સમયમાં આ જગ્યાએ એકવાર જરૂર આવજો. 6 વાગે જ્યારે દી આથમું આથમું થાય ત્યારે આ જગ્યાએ આવજો અને પછી આ જગ્યાનો નજારો તમે જોજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે નહીં જગ્યા બતાવી છે. હવે તમને લઈ જાઉં છું રેવતી કુંડ તરફ. અહીંથી જ રસ્તો છે રેવતી કુંડનો. હવે હું તમને બતાવું રેવતી કુંડ. જો કે ઘણા ખરા લોકોએ આ રેવતી કુંડ નહીં જોયો હોય અને આ રેવતી કુંડનું શું મહત્ત્વ છે શું નહીં એ બધુંય મેં આ મારી ચેનલ ઉપર વિડીયો છે એમાં મેં બતાવેલ જ છે. અને રેવતી કુંડની બાજુમાં જ મુસ્કુંદ ગુફા આવેલી છે. આ મુસ્કુંદ ગુફાનો ઇતિહાસ ભગવાન કૃષ્ણની હારે જોડાયેલો છે. આની અંદર એક ગુફા છે, આનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર છે, એટલે આપણે અંદર જવાનું છે નહીં. આ તો હું તમને બાજુ બાજુમાં બધી જગ્યા છે એ બતાવતો જાઉં છું. 40થી 35 જગ્યા મેં તમને બતાવવાનું કીધું હતું, એ બધી જગ્યા હું તમને બતાવું છું.
મુસ્કુંદ ગુફાની એક્ઝેક્ટ સામે જ્યારે આપણે નીચે ઉતરતા હોય તો હામાની જગ્યાએ એક મઢી જેવું દેખાય છે. આ જગ્યાએ શિવ ગુફા આવેલી છે. જો તમને જોવામાં સિમ્પલ લાગે છે ના, તમે જાઓ અને શિવ ગુફા જોવ, પછી મને કમેન્ટમાં કહેજો કે નહીં જગ્યા બતાવી છે. આ જગ્યાનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર છે, પણ હું તમને અહીંથી જ બતાવી દઉં છું. એ જગ્યાએ શિવ ગુફા આવેલી છે. તો કેટલી જગ્યા મેં તમને બતાવી દામોકુંડની બાજુમાં ઘણી બધી જગ્યા છે ને. હાલો હજી ભવનાથમાં એટલી જ જગ્યા હું તમને હજી બતાવવાનો છે. સાથેથી આ જગ્યાની બાજુમાંથી તો આપણે હાલીને વયા ગયા હતા, પણ એ જગ્યા નથી જોઈ. એ મારો વિડીયો બનાવવાનો આ જ કારણ છે અને આ જ મહત્ત્વ છે મારો વિડીયો બનાવવાનો, કે તમે બાજુમાં હાલીને વયા જાઓ છો પણ એ જગ્યા તમને નથી જોવા મળતી, કારણ કે તમને ખબર ન હોય એટલે. ને મને પણ ખબર નથી. જેટલું જેટલું જાણતો જઈશ એટલા એટલા વિડીયો આપણી ચેનલ ઉપર તમને મળતા રહેશે. જો કે ગિરનારમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે, એટલે તમને ખબર જ હશે કે જ્યાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય ત્યાં જગ્યા પણ એટલી બધી જોવા માટે હોય, જગ્યા પણ એટલી દર્શન કરવા માટે હોય. એટલે જેટલી જેટલી આપણને ખબર પડતી જશે એટલા એટલા આપણી ચેનલ ઉપર વિડીયો આવતા જશે ને બનાવતા જશું ગિરનારના. જો બહારના પણ હું વિડીયો બનાવું છું અને ઝાઝા ભાગે લગભગ ગિરનારના જ બનાવું છું અને બહારના પણ વિડીયો બનાવું છું. ને આ બધી હજી ઘણી બધી જગ્યાઓના વિડીયો બનાવવાના આપણી ચેનલ ઉપર બાકી છે, એટલે આ વિડીયો બધા જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને હજી તો ઘણું જોવાનું, હું તમને ઘણી બધી જગ્યા બતાવું છું. જો તમે નહીં જોયું હોય, જો તમે મહાશિવરાત્રિમાં આવવાના હોય તો આ જગ્યાના દર્શન કર્યા હોય ને જાતા નહીં, દર્શન કરવા હોય તો તમે કરી શકો છો. દામોકુંડના દર્શન કરી અને આપણે થોડાક આગળ વધી જઈએ એટલે આપણને રસ્તામાં એક નારાયણ ધરો જોવા મળે છે. એ નારાયણ ધરો રસ્તામાં જ આવે છે, હું તમને બતાવી દઉં છું. જો અહીંયા બોર્ડ મારેલો છે અને એરો પણ મારેલો છે, નારાયણ ધરો. અને એનો રસ્તો જો અહીંથી છે, અહીંથી રસ્તો છે અને થોડુંક જ છે અહીંયા, બસ થોડાક જ હાલો એટલે આ જગ્યાએ નારાયણ ધરો આવે છે. અને વિડીયો તો ઓલરેડી છે જ આપણી ચેનલ ઉપર. જેટલા આશ્રમ આવેલા છે, જેટલા મેં જોયેલા છે, એ આશ્રમ વિશે હું તમને બતાવી દઉં છું. તો આશ્રમ આપણે જોઈ રહ્યા છે, આ આશ્રમ છે શ્રી ગોરક્ષનાથ આશ્રમ. અને ગોરક્ષનાથની આશ્રમની બાજુમાં જ અવધૂત આશ્રમ આવેલ છે. પછી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ આવેલ છે અને ભારતી બાપુ આશ્રમ આવેલ છે, એ ભવનાથ મંદિરની પાસે છે. અને બીજો આશ્રમ છે પેરણા ધામ આશ્રમ, એ પણ આગલા વિડીયોમાં મેં તમને બતાવેલ છે. અને કાશ્મીરી બાપુનો આશ્રમે જવા માટે થોડું ઘણું જંગલમાં જવું પડે છે અને એ રસ્તો આ શેરનાથ બાપુના આશ્રમની બાજુમાંથી છે અને એક બીજો રસ્તો આમ હનુમાન દાદાનું મંદિર આવે છે ત્યાંથી પણ છે અને અહીંથી પણ જવાય છે કાશ્મીરી બાપુના આશ્રમે જવા માટે. તો જેટલા આશ્રમ મેં જોયા છે એ આશ્રમ વિશે મેં તમને બતાવી દીધું છે. બાકી જો કોઈ ભૂલાતું હોય તો બાકી કોઈ જગ્યા ભૂલાતી હોય તો તમે મને કમેન્ટમાં બતાવજો. અને હજી આપણે ઘણી ખરી જગ્યા જોવાની બાકી પણ છે. તો આ જગ્યા છે વેલાવડની જગ્યા, સંત વેલનાથ ધામ. અને આ જગ્યાએ દર્શન કરવા જવા માટે આ રસ્તો છે અને જે રોપવે જતા હોય ને ત્યાં રસ્તામાં આડું આવે છે. અને આ છે રોપવે. રોપવે એટલે ઉડન ખટોલા. હવે રોપવેની બાજુમાંથી જે આ રસ્તો જાય છે ને એ રસ્તો કઈ બાજુ જાય છે, હાલો હું તમને એ રસ્તો બતાવું છું. હવે રોપવેથી આવીએ ને આ રસ્તો જોયો હોય ને તો મને કમેન્ટમાં કહેજો. આ રસ્તો છે જૂની સીડી, ગિરનારની જૂની સીડી છે ને એ આ રસ્તો છે. અને આ રસ્તે ઘણી બધી જગ્યાઓ આવે છે. જગ્યાઓ જેમ કે પહેલાં તો જટાશંકર આવે, જટાશંકર વટી જાય એટલે શેષાવન આવે, શેષાવનથી પછી ભરતવન જવાય અને હનુમાન ધારા જવાય. હનુમાન એ બધી જગ્યાએથી દર્શન કરીને શેષાવનથી પાછા આપણે ગિરનાર તરફ જઈએ તો એ જગ્યાએ આવે એક નેમિનાથ આશ્રમ આવે છે અને એક પથ્થર સટીની જગ્યા આવે છે અને બીજું આનંદ ગુફા આવે છે. અને આનંદ ગુફા થઈ અને એ રસ્તો ગૌમુખી ગંગા ભેગો થઈ જાય છે. આ જૂની સીડીનો રસ્તો. દાતાર ડુંગરે આપણને કેટલી જગ્યા જોવા મળે તો દાતાર ડુંગરે આપણે એક નવનાથનો ધૂણો જોવા મળે અને દાતાર ચડતા હોય એ પહેલાં વિલિંગડન ડેમ જોવા મળે. સિટીમાં આવેલી જગ્યા જેમ કે સક્કરબાગ એ પણ જૂનાગઢ સિટીમાં આવેલ છે અને ઉપરકોટનો કિલ્લો જૂનાગઢની સિટીમાં આવેલ છે અને નરસિંહ મહેતાનો સોરો એ પણ જૂનાગઢ સિટીમાં આવેલ છે અને જૂનાગઢ સંગ્રહાલય એ પણ જૂનાગઢ સિટીમાં આવેલ છે. અને જૂનાગઢ સંગ્રહાલયમાં જે રાજા રજવાડાની જૂની જૂની વસ્તુઓ છે એ બધી જૂનાગઢ સંગ્રહાલયમાં જોવા મળે છે. અને હવે વાત કરું છું ઇન્દ્રેશ્વર મહાદેવની. તો ઇન્દ્રેશ્વર મહાદેવ આપણે જવું હોય તો દોલતપરાથી ગામમાંથી રસ્તો છે. જૂનાગઢ સિટીના દોલતપરા ગામમાંથી રસ્તો ઇન્દ્રેશ્વર મહાદેવ આપણને લઈ જાય છે. ત્યાં રસ્તામાં એક સફારી પાર્ક આવે છે, તે જંગલમાં આપણને ફરવા લઈ જાય છે સફારી કરવા માટે. એ જ જગ્યાએથી આપણે ઈંટેશ્વર મહાદેવ જઈ શકીએ છીએ અને આત્મેશ્વર મહાદેવ જઈ શકીએ છીએ. એ વિડીયો પણ આપણી ચેનલ ઉપર છે, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મારા સબસ્ક્રાઈબરોએ મને કમેન્ટ કરી છે કે અમને જૂનાગઢમાં રહેવા માટે જગ્યા બતાવો, જે શિવરાત્રિમાં આવીએ અને 4-5 દિવસ રોકાવું હોય તો જૂનાગઢમાં રહેવા માટે જગ્યા બતાવો, રૂમો બતાવો. તો એવી ધર્મશાળાના 1થી 2 વિડીયો, આ વિડીયો પછી હું એને એ ધર્મશાળાના વિડીયો 1થી 2 વિડીયો એવા અપલોડ કરી દઈશ જ્યાં તમે રહેવા આવી શકો છો, નોર્મલ જ્યાં તમે રહી શકો છો. અને જો આમાં હું બતાવીશ તો વિડીયો બહુ મોટો થઈ જશે, લાંબો થઈ જશે, એટલે એ વિડીયો હું અલગથી બનાવી દઈશ અને એ પણ 1થી 2 દિવસમાં અપલોડ કરી દઈશ. શિવરાત્રિ પહેલાં 1થી 2 દિવસમાં અપલોડ કરી દઈશ, તો એકથી બે વિડીયો બને એટલા વિડીયો, એકથી બે વિડીયો બનાવી દઈશ તમને.